દર્શક મિત્રો.
જ્યોતિ કલશ દેવતાનું ધ્યાન કરીએ છીએ. હાથમાં ફૂલ ચોખા રાખજો. જ્યોતિ કલશ માટે ત્યાં જ્યોતિ છે ત્યાં ફૂલ ચોખા ચડાવજો. ઓમ તત્વાયામિ બ્રહ્મણા વંદમાનઃ શાસ્ત્રે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણઃ ભૂદર્શઘું સમાનો આયુઃ પ્રમોષિ. ઓમ મનો જ્યોતિરજુષતામાજ ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિતં યેન.
અલા, માઈક લાવો ને, નહીં ચાલતું. ઓમ યમ બ્રહ્મ વેદાંત વિદો વદન્તે પરમ પ્રધાન પુરુષસ્તથાને વિશ્વોદ્ગતે કારણમૈશ્વરં વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવૈ વેદૈ શાંગ પદક્રમોપનિષદે ગાયન્તિ યં શામગા ધ્યાનાવસ્થિત તદગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ. ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નઃ શ્રીરામઃ પ્રચોદયાત. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્ત્યై ચ ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાત. ઓમ અગ્નેનય સુપધારાય અસ્માન વિશ્વાનિ દેવ વયુનાનિ વિદ્વાન યુયોધ્યસ્મજ્જોહોરાણમેનો ભૂયિષ્ઠાં તે નમ ઉક્તિં વિધેમ. મહાકાલને આરતી આપીશું ફૂલ લઈ. ઓમ સ્તુતામયા વરદા વેદ માતા પ્રચોદયંતામ પાવમાની વિજાનામાયુઃ પ્રાણં પ્રજાં વસું કિરતિં દ્રવિડં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. બંને હાથથી આરતી ઊંચી કરીશું, બધા આરતી લઈ લો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
આજ રોજ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ થર્મલ પાવર સ્ટેશન ખાતે જ્યોતિ શક્તિ કલશ યાત્રાનું આગમન થતાં ઉપસ્થિત મહાનુભાવો, પંચમહાલ ઉપઝોન, ખેડા ઉપઝોનના સંયોજકો, સહસંયોજકો, જિલ્લાના સંયોજકો, સહસંયોજકો તેમજ થર્મલ પાવર સ્ટેશનના શ્રી મર્ચન્ટ સાહેબ, ચૌધરી સાહેબ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત હતા. ગુજરાત ઝોનના અશ્વિનભાઈ જાની પણ ઉપસ્થિત હતા. તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને ઠાસરા તાલુકાના ધારાસભ્યનું પણ સ્વાગત કરવામાં આવ્યું. તેમણે આ જ્યોતિ શક્તિ કલશ યાત્રા અને તેઓ ગાયત્રી પરિવાર સાથે નાનપણથી જોડાયેલા છે એમ જણાવી સૌને જણાવ્યું.
બધા તો બહુ ભાગ્યશાળી કહેવાય કે આપણને અને આપણા જિલ્લાનું પ્રથમ ઘર આપણા ગળતેશ્વર તાલુકાનું શરૂઆત મળી છે. આપણે તો વખત આપણા પ્રબંધન સિંહ સાહેબ, મચન સાહેબ, ગાયત્રી પરિવારના તમામ આગેવાનો, અમે બધાના ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનો, ગાયત્રી પરિવાર સાથે બહુ ઘણા ગામથી ગામ વ્યવહાર નાતો ગયો તો કદાચ શરૂઆત અમારા એક શિક્ષક હતા, કૃષિ સેવક સાહેબ, એમની ગાયત્રી પરિવાર સાથે મેં જોડેલો. વર્ષોની મધ્ય શું કહેવાય તો ગાયત્રી મને જેટલું પસંદ ગમતો હતો એ લગભગ સાતથી દસમા ધોરણ સુધી આ કેસી સાહેબ સાથે મને બધી જ કાવ્ય પરિવાર વિશે વાતો કરતા, અમારા ટ્યુશનમાં બધું શીખવાડતા અને શ્લોકની અંદર એ ટાઈમથી મને એ પહેલો જ નવો ગયેલો છે ગાયત્રી પરિવાર શ્લોક એક જ. પણ સાહેબ ટ્યુશન તો સેવક સાહેબને ટ્યુશનમાં તમને શીખવાડતા હતો. સાથે સાથે આ પરિવારના જે આગેવાનો છે પરિવારની અંદર લઈને જે આપણે રાજપૂત સમાજની અંદર એ વ્યસન મુક્તિ ના હોય કે લગ્ન હોય કે સમૂહ લગ્ન હોય તો ગાયત્રી પરિવારના આગેવાનો પણ સમૂહ લગ્ન કરાવતા હોય છે અને આવતા હોય છે. ભગવાનની વિધિ કરાવતા હોય છે, ખરેખર પૂરેપૂરી વિધિ કરાવતા હોય છે. એટલે મને ખબર છે, કેમ કે મહારાજ આપના બરાબર કરતા એ ગાયનો પરિવાર પરિવાર સાથે જોડાયેલા છે. ખરેખર ગાયત્રી પરિવાર ઠાસરા વિધાનસભાની ઘણા તળાવોની અંદર પણ જોયેલો છે અને આગળ હવે ઠાસરા વિધાનસભાની અંદર કયો કામ કરવાનું છે એ કદાચ મને માહિતીની જરૂર પર ચોક્કસ મને યાદ કરું છું. સાથે સાથે દાખલા જેવા કામ છે તો દાખલાની અંદર પણ કદાચ.
સસ્તું ને સારું કહેવાય ને, કોમર્શિયલી એ સસ્તું ની સારી વસ્તુ હોય ને એ માર્કેટમાં બહુ ચાલે. તો ગાયત્રી પરિવારનો આટલું તમે જુઓ કે એક જ મંત્ર, તમે ગમે એટલા શાસ્ત્રો વાંચો પણ એક જ ગાયત્રી મંત્ર વાંચો એટલે બધું જ આવી ગયું. વેદો, ઉપનિષદો, શાસ્ત્રો, પુરાણો, ગીતા, આ બધાનો સાર જો કોઈ મંત્રમાં હોય તો એ ગાયત્રી મંત્રમાં છે. ગાયત્રી પરિવારનું જે કાર્ય છે એ ભગીરથ કાર્ય છે. હું એનો સાક્ષી છું કે જ્યારે ઘણા લોકોને શાસ્ત્રોક્ત વિધિઓ કરવા નહોતી મળતી ત્યારે ગાયત્રી પરિવારના સ્વયં સેવકો એમના ઘરે ઘરે જઈ સત્યનારાયણની કથાઓ, વાસ્તુ પૂજન, આવી આવી ક્રિયાઓ કરેલી છે. અને એટલે જ જ્યારે શ્રીરામ શર્મા આચાર્ય સાહેબે કહ્યું હતું કે નવ યુગનું નિર્માણ કરવાનું છે, પરિવર્તન, અને એ પરિવર્તન હું મારા પંચાવન વર્ષના કાર્યકાળ જિંદગીના સમય દરમિયાન મેં ઘણીવાર અનુભવ્યો છે. સમયના અભાવે વધારે ન બોલતા ફરી એકવાર આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. વણાકબોરી માટે એક ખૂબ જ યાદગાર પળો છે, ગર્વની પળો છે. અમે અમારા સંસાધનો થકી બધી જ સુવિધા આપવાનો પ્રયત્ન કરીશું, પણ તેમ છતાં કોઈ કચાશ રહી જાય તો માફ કરશો અને માતાજીનું નામ લઈ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જે મિશન છે એ સફળ સફળતાપૂર્વક પાર પડે.
વાત એમની સાચી છે, પણ હું થોડો મજબૂત, આદતથી મજબૂત, કેમ કે અત્યાર સુધી શિક્ષક તરીકે હું હતો ને શિક્ષકે હંમેશા.